એ બીજા માર્ગમાં કીધું છે રુદ્રાક્ષને ધારણ કરો. શિવ મહાપુરાણની અંદર એકમુખી રુદ્રાક્ષથી 14 મુખી રુદ્રાક્ષ સુધીનું વર્ણન છે. જેમાં કીધું છે એકવત્ર શિવ સાક્ષાદ ભુક્તિ મુક્તિ ફલપ્રદ તસ્ય દર્શન માત્રેણ બ્રહ્મ હત્યામ વ્યાપોહતિ. એકમુખી રુદ્રાક્ષ છે એ સાક્ષાત શિવનું સ્વરૂપ કહેવાય, અને જે સાક્ષાત શિવનું સ્વરૂપ એવો એકમુખી રુદ્રાક્ષ છે એ ભોગ અને મોક્ષ આ બંને આપનાર છે. એના દર્શન માત્રથી જ બ્રહ્મ હત્યા જેવા પાપોમાંથી મુક્તિ પ્રદાન. યત્ર સંપૂજિતસ્તત્ર લક્ષ્મી દૂરતરા નહીં, નશ્યન્ત્યુપદ્રવા સર્વે સર્વકામા ભવન્તિ. જ્યાં રુદ્રાક્ષની પૂજા થાય છે ત્યાં લક્ષ્મી ક્યારેય દૂર નથી થતી. બે મુખી રુદ્રાક્ષ છે એ સંપૂર્ણ મનોકામનાઓને પૂર્ણ કરનાર છે. દ્વિવક્ત્રો દેવ દેવેશ સર્વકામ ફલપ્રદ વિશેષતઃ સ રુદ્રાક્ષો ગોવધમ નાશયેદ્ભુતમ. બે મુખી જે રુદ્રાક્ષ છે એ દેવ દેવેશ્વર કહેવાય છે અને એ સંપૂર્ણ કામનાઓથી ફલોને પ્રદાન કરનાર છે અને ગૌ હત્યામાંથી મુક્તિ આપનાર છે. આ શ્લોક એટલા માટે બોલું છું કે તમને ભરોસો બેસે, વિશ્વાસ બેસે કે આ સત્ય છે ને આમાં લખ્યું છે, એટલે કહું છું. અને હૃદયથી એક વાત કહું છું, ખરેખર હૃદયથી કહું છું, આપ સૌ કથાને બહુ શાંતિથી અને બહુ ભાવથી સાંભળો છો એટલે મને કથા કહેવાનો બહુ આનંદ આવે છે. નકર આ કરતાલ છે ને હાથમાં જ હોય છે, કીર્તન કરાવતા કરાવતા કાંયો ઘા હાથ વગાડ દેતા બહુ આવડે અમને. ઘણી જગ્યાએ જઈએ પછી નકરા કીર્તનો જ કરીએ, કારણ કે માણસો તો એના આમ પડ્યું હોય ને અમે અમારા આમ પડ્યું હોય, 9 દિવસ એમ તેમ કરીને ગોટો મોટો વારીને.
આ કરતાલ એટલે જ હાથમાં રાખીએ છીએ, પણ આપ સૌ ભાવથી સાંભળો છો ને હૃદયથી કહું છું, વ્યાસપીઠ પર બેઠો છું, કથા કહેવાનો બહુ આનંદ આવે છે. બે મુખી રુદ્રાક્ષનું વર્ણન કર્યું છે. ત્રિવક્ત્રો યો હિ રુદ્રાક્ષ સાક્ષાત સાધનદા સદા તત્પ્રભાવા દેવેર્યુવે વિદ્યા સર્વા પ્રતિષ્ઠિતા. ત્રણ મુખી રુદ્રાક્ષ માટે કીધું છે, સાધનનું ફળ આપનાર છે અને એની પ્રભાવથી બધી જ વિદ્યાઓ પ્રતિષ્ઠિત થાય છે. વિદ્યાઓ પ્રતિષ્ઠિત થાય છે. ચતુર્વક્ત્ર સ્વયં બ્રહ્મા નરહત્યામ વ્યાપોહતિ દર્શનાથ સ્પર્શનાથ સત્યશ્ચતુર્વર્ગ ફલપ્રદ. ચારમુખી જે રુદ્રાક્ષ છે એ સાક્ષાત બ્રહ્માનું રૂપ છે. બ્રહ્મહત્યા જેવા પાપોમાંથી મુક્તિ મળે છે અને દર્શન માત્રથી, સ્પર્શ માત્રથી શીઘ્રથી શીઘ્ર ધર્મનું જ્ઞાન થાય છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ બધી જ વસ્તુઓ પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ બધું જીવનમાં થોડું થોડું ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક બધી જ વસ્તુઓ જરૂરી છે. થોડી થોડી કામ, ક્રોધ, મદ, મોહ, આ બધી વસ્તુઓ પણ ક્યાંક ને ક્યાંક જરૂરી છે. ક્રોધ પણ જરૂરી છે જીવનમાં, પણ સમય એવો હોય ત્યારે. કામ પણ જરૂરી છે. કામ ન હોય તો સંસાર આગળ કેમ વધે? ક્રોધ પણ થોડો થોડો જરૂરી છે. મદ, મોહ, આ બધું થોડું જરૂરી છે જીવનમાં, પણ એના ઠેકાણા હોવા જોઈએ, એના સ્થાન હોવા જોઈએ. કામ, ક્રોધ, મદ, મોહ આપણે એના ઉપર સવાર થવાનું છે, એ આપણી ઉપર સવાર ન થઈ જવો જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે બસ. એટલે તો આપણા સંતોએ, મુનિઓએ કામને પવિત્ર સ્થાન દીધું છે. લગ્ન જીવન, લગ્ન પછીનો જે કામ છે એ ધર્મ છે. ક્રોધ છે એ પણ માણસ ક્રોધ ઉપર સવાર થવો જોઈએ, ક્રોધ માણસ ઉપર સવાર ન થવો જોઈએ, નહીતર પછી જે નારદજીની જે દશા થઈ છે એવી દશા થાય.
મન પર કાબુ હોવું જોઈએ, જરૂર કાબુ હોવું જોઈએ. ઘરમાં એક વડીલ એવો હોવો જોઈએ જ્યારે બાળકો, સંતાનો, એના પુત્રો મન થાય ત્યાં રખડતા હોય, ખોટી રીતે આડા અવડા ભાટકતા હોય, ત્યારે પેલું તો કહી શકવા જોઈએ, કેમ ભાઈ રાત્રે જ્યારે મોડા આવે, કેમ ભાઈ કેમ મોડું થઈ ગયું, ક્યાં હતો અત્યાર સુધી, કોની સાથે હતો, મોડો આવવાનો હતો તો ફોન નતો થતો. કાબુ હોવો જોઈએ. ઘરમાં એક વ્યક્તિ એવો હોવો જોઈએ. જ્યારે જ્યારે ઘરમાં ખોટું થાય છે ત્યારે થોડુંક ક્રોધ કરીને ઠપકો દેનાર વ્યક્તિ કોઈ ઘરમાં એક અનુશાસન હોવું જોઈએ. એને ક્રોધ છે, એને ઉપર સવાર, માણસ એની ઉપર સવાર થાય છે, એ માણસ ઉપર સવાર નથી થતો. ઘરની અર્થવ્યવસ્થાઓ બદલે, ઘરના નિયમો બદલે, એટલે કોઈ વ્યક્તિ એવો હોવો જોઈએ કે એને બધાને કાબુમાં રાખી શકે, એનું સંચાલન કરી શકે, ત્યારે ક્રોધ જરૂરી છે. પણ માણસ છે એ ક્રોધ ઉપર સવાર થવો જોઈએ, ક્રોધ માણસ ઉપર સવાર ન થવો જોઈએ. લોભમાં અને મોહમાં માણસ એટલો ન ફસાઈ જવો જોઈએ કે છેવટ પછી એ કંઈ વધે જ નહીં વાહે. પત્નીને પ્રેમ આપીએ, બાળકોને પ્રેમ આપીએ, સંતાનોને પ્રેમ આપીએ, બધાને પ્રેમ આપીએ, એને ચોટી ન રહીએ કે આત્મકલ્યાણ પણ ન કરી શકીએ. સમય થોડો થોડો કાઢી લેવો જોઈએ હરિસમરણ માટે, હરિકીર્તન માટે, હરિભજન માટે. તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ બધાને ચાર મુખી રુદ્રાક્ષ છે એ પ્રાપ્ત કરાવનાર છે. પંચવક્ત્ર સ્વયં રુદ્ર, પાંચ મુખી જે રુદ્રાક્ષ છે એની માટે કીધું છે. કાલાગ્નિર્નામતઃ પ્રભુ, કાલાગ્નિ રુદ્ર રૂપ છે. સર્વમુક્તિ પદશ્ચૈવ, એ બધું જ કરવા માટે સમર્થ છે. સર્વકામ ફલપ્રદ, સર્વ પ્રકારના ફળ આપે છે. આપણે સામાન્યતઃ જે આ રુદ્રાક્ષની માળા આપણે મોટા ભાગે ફેરવીએ છીએ, ઘણા જે રુદ્રાક્ષનો પારો જે મોટા ભાગનો પંચમુખી રુદ્રાક્ષ હોય છે બધા પાસે, એટલે બધું જ ફળ પ્રાપ્ત કરનાર છે, કરાવનાર છે. એટલે આપણે બધા રુદ્રાક્ષને ધારણ કરીએ છીએ.
આગમ્યાગમનમ પાપમ ભક્ષ્યસ્ય ચ ભક્ષણમ ઇત્યાદિ સર્વ પાપાની પંચવક્ત્રો વ્યપોહતિ. પાપોના, મોક્ષના, મોક્ષ બધામાંથી મોક્ષને પ્રાપ્ત કરાવનાર. ષડવક્ત્ર કાર્તિકેયસ્તુ ધારણાદ દક્ષિણે ભુજે બ્રહ્મહત્યાદિકે પાપે મુચ્યતે નાત્ર સંશયઃ. છ મુખી જે રુદ્રાક્ષ છે એમના માટે કીધું છે, ભગવાન કાર્તિકેયનું સ્વરૂપ છે. ભગવાન કાર્તિક ષડાનન, ષડાનન, સ્કંદ, મૃડંગ, આ બધા કાર્તિકેય ભગવાનના નામ છે. એ સ્વયં ભગવાન કાર્તિકેયનું રૂપ છે. અને ધારણા દક્ષિણ બાજુનો જે દક્ષિણ આપણો જે દક્ષિણ બાજુનો જે હાથ હોય છે ને, એ હાથમાં એને ધારણ કરવાનો હોય છે. દક્ષિણ ભુજા. મનુષ્ય બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત થાય છે ધારણ કર્યા બાદ. સપ્તવક્ત્રો મહેશાની અનંગો નામ નામતઃ ધારણાતસ્ય દેવેશી દરિદ્રોપીશ્વરો ભવે. સાતમુખી જે રુદ્રાક્ષ છે એ અનંગ નામથી આ જગતમાં પ્રસિદ્ધ છે. હે દેવેશ, એને ધારણ કરનાર દરિદ્રમાં દરિદ્ર જે વ્યક્તિ છે એ પણ ઐશ્વર્યવાન થાય છે. એ વ્યક્તિ પણ ઐશ્વર્યને પ્રાપ્ત કરે છે. રુદ્રાક્ષ ચાષ્ટવક્ત્રશ્ચ વસુમૂર્તિશ્ચ ભૈરવ ધારણાતસ્ય પૂર્ણાર્યુમૂર્તો ભવતિ શૂલભૃત.
આઠમુખી જે રુદ્રાક્ષ છે એ તો અષ્ટમૂર્તિ ભૈરવનું રૂપ છે અને એને ધારણ કરવા માત્રથી મનુષ્ય જે પોતાનું જે જીવનનું જે આયુષ્ય છે, સામાન્ય રીતે માણસનું આયુષ્ય જે ઈશ્વરે નક્કી કરેલું છે, એ ઈશ્વરે જે નક્કી કરેલું આયુષ્ય છે એ પૂર્ણતઃ જીવે છે આઠમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી. અને મૃત્યુ પશ્ચાત પણ શૂલધારી શંકર થઈ જાય છે. એ બાદ કીધું છે નવમુખી ભૈરવો નવવક્ત્રશ્ચ કપિલશ્ચ મુનિઃ સ્મૃત દુર્ગા વા તદધિષ્ઠાત્રી નવરૂપા મહેશ્વરી. નવમુખી જે રુદ્રાક્ષ છે ભૈરવ તથા કપિલ મુનિનું રૂપ છે, કપિલ મુનિનું સ્વરૂપ છે. નવરૂપને ધારણ કરનાર મહેશ્વરી દુર્ગા અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવી છે. એટલે કે આ નવમુખી જે રુદ્રાક્ષ છે બહેનો માટે ઉત્તમ. સ્ત્રીઓ પણ રુદ્રાક્ષ પહેરી શકે. કટી ભાગથી ઉપરનો ભાગ છે એ કોઈ પણ અંગ પર રુદ્રાક્ષને ધારણ કરી શકાય. કટી ભાગથી ઉપરનો એટલે નાભીથી ઉપરનો જે ભાગ છે એના ઉપરના ભાગમાં રુદ્રાક્ષને ધારણ કરી શકાય. ખાસ યાદ રાખ્યા જેવું આમ તો રુદ્રાક્ષ છે એ ક્યારે શિવનો છે એટલે અપવિત્ર થાય નહીં, પણ પવિત્રતાનું આપણે ધ્યાન રાખીએ. એ સ્થળ પર, એ સ્થાન પર, એ સમયમાં આપણે રુદ્રાક્ષ ઉતારીને થોડા દિવસો માટે છોડી દઈએ. પવિત્રતાને જેટલી જાળવીએ એટલું સારું. બાકી તો શિવની વસ્તુ છે, અપવિત્ર થાય નહીં, પણ પવિત્રતા જેટલી જળવાય એટલું સારું. જે વ્યક્તિ અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે, જે આ નવમુખી રુદ્રાક્ષને ધારણ કરે છે. આમ તો નારી તું નારાયણી, પણ નવમુખી રુદ્રાક્ષ માટે કીધું છે. દસ વક્ત્રો મહેશાની સ્વયં દેવો જનાર્દન. હવે એ જ રીતે પુરુષો માટે દસમુખી રુદ્રાક્ષ જે ધારણ કરે છે એ સ્વયં વિષ્ણુનું રૂપ માનવામાં આવે છે. ધારણાતશ દેવેશી સર્વાંત કામાન વાપ્નુયા.
એ દશમુખી રુદ્રાક્ષને ધારણ કરતા મનુષ્ય છે એની સંપૂર્ણ મનોકામનાઓને પૂર્ણ કરે છે. એકાદશ મુખો યસ્તુ રુદ્રાક્ષ પરમેશ્વરી સરુદ્રો ધારણાતસ્ય સર્વત્ર વિજયી ભવેત. હે પરમેશ્વરી, જે 11 મુખી રુદ્રાક્ષને ધારણ કરે છે એ તો સ્વયં રુદ્ર રૂપ છે અને એને ધારણ કરનાર સર્વત્ર વિજય પ્રાપ્ત કરે છે. કોઈ પણ નવું સોપાન શરૂ કરતા હોય, 11 મુખી રુદ્રાક્ષને ધારણ કરવો, સોપાનની અંદર વિજય પ્રાપ્ત થાય છે. દ્વાદશાસ્યમ તુ રુદ્રાક્ષમ ધારયેત કેશદેશકે આદિત્યા ચૈવ તે સર્વે દ્વાદશેવ સ્થિતાસ્તથા. બારમુખી રુદ્રાક્ષ કેશ દેશ કે વાળમાં ધારણ કરવા જોઈએ. વાળ અમારે જુનાગઢમાં આવવું એટલે સાધુ સંતો જે મોટી મોટી જટાઓ છે, જટાઓની અંદર રુદ્રાક્ષ વીંટા હોય, રુદ્રાક્ષથી જટા બાંધી હોય, રુદ્રાક્ષ બનાવ્યો હોય. વાળમાં જે વ્યક્તિ રુદ્રાક્ષને ધારણ કરે છે એના મસ્તક ઉપર દ્વાદશ મુખી રુદ્રાક્ષ એટલે કે 12 મુખી રુદ્રાક્ષ છે, એટલે 12 આદિત્યો એના મસ્તક પર બિરાજમાન થાય છે. એ બાદ 13 મુખી રુદ્રાક્ષ, ત્રયોદશ મુખો વિશ્વે દેવસ્ત દ્વારણાનરઃ. 13 મુખી જે રુદ્રાક્ષ છે એ વિશ્વદેવોનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે અને એને ધારણ કરનાર મનુષ્ય સંપૂર્ણ અભિષ્ઠિતાઓને પ્રાપ્ત કરે છે. સર્વ કામાન વાપ્નોતિ સૌભાગ્યમ મંગલમ લભે. ચતુર્દશમુખો યો હિ રુદ્રાક્ષઃ પરમઃ શિવઃ.
ધારયેન મુર્ગિંતમ ભક્ત્યા સર્વપાપમ પ્રણશ્યતિ. 14 મુખી જે રુદ્રાક્ષ છે એ પરમ શિવનું રૂપ છે અને એ ભક્તિપૂર્વક મસ્તક પર ધારણ કરવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે. આ shivpuran કહે છે. ઇતિ રુદ્રાક્ષ ભેદાહિ પ્રોક્તા વે મુખ ભેદતઃ તત્મંત્રા શૃણુ પ્રીત્યા ક્રમાચ્છેલેશ્વરાત્મજે. આવી રીતે ગિરિરાજ કુમારી આજે રુદ્રાક્ષો છે એનો મહિમા સમજાવ્યો છે. 14 મુખી સુધી રુદ્રાક્ષનો ભેદ બતાવ્યો છે. સુંદર રીતે કીધું છે. એક એક શબ્દને આ ગ્રંથની અંદર ગાયો છે. રુદ્રાક્ષના મહિમાને તો અનેકો રીતે, રુદ્રાક્ષનો તો જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા. આખું રુદ્રાક્ષ માલા આવે. રુદ્રાક્ષના તો જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા. વિદ્યેશ્વર સંહિતામાં 25મો અધ્યાય અને 25મા અધ્યાયની અંદર વિદ્યેશ્વર સંહિતા 25મો અધ્યાય અને એની અંદર 68મા શ્લોકથી લઈ, માફ કરજો, 64મા શ્લોકથી લઈ અને 81મો શ્લોક, આ જે શ્લોક છે ને એની અંદર રુદ્રાક્ષનો મહિમા સમજાવ્યો છે. ક્યારેક shivpuran ખોલવાનું મન થાય ને તો જોજો, એમાં લખ્યું છે, અત્યારે જે વાંચ્યું છે. વિદ્યેશ્વર સંહિતા 25મો અધ્યાય 64મો શ્લોકથી 81મો શ્લોક, એમાં લખ્યું છે આ બધું. તો આવી રીતે સુંદર રીતે રુદ્રાક્ષનો મહિમા કયો છે કે હે નારદ, તમે રુદ્રાક્ષને ધારણ કરો અને રુદ્રાક્ષને તમે ધારણ કરશો એટલે તમારી ભક્તિમાં થોડોક ભાવ વધશે. પહેલો માર્ગ બતાવ્યો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો.
બીજો માર્ગ બતાવ્યો છે, રુદ્રાક્ષને ધારણ કરો. અને હવે ત્રીજો માર્ગ બતાવે છે, અને ત્રીજો માર્ગ.